સુરતના હરીપુરા ખાતે 40 વર્ષ અગાઉ શ્રીજી રેગઝિનના નામે નાના પાયે દુકાન શરૂ કરી હતી ત્યાર બાદ શ્રીજી રેગઝિન શોરૂમ બમરોલી રોડ ખાતે ત્યાર બાદ આરજેડી ટેક્સટાઇલ પાર્ક ખાતે ફેબ્રિકો શોરૂમ અને આજે નિવાસન શોરૂમની શરૂઆત કરી છે વર્ષ 1998 માં શરૂ થયેલ સફર દરમિયાન શ્રીજી રેગઝિન સ્લીપવેલ ફોર્મ જેવી અગનવી ફેબ્રિક ધંધાનો વિકાસ થયો છે સુરત ઉપરાંત ગુજરાત દિલ્હી બેંગલોર મદ્રાસ હૈદરાબાદ અને ચીન જર્મન સુધી અમારા શોરૂમનું મટીરીયલ સપ્લાય કરીએ છીએ જીનાએ હિગસેન કાપડિયાએ આ પ્રસંગે જણાવ્યું કે મારા દાદા અને પપ્પાએ ચાલીસ વર્ષ અગાઉ ઘણી જ સખત મહેનત કરી અને નાના ભાઈની દુકાનથી રેગઝીનો ધંધો શરૂ કર્યો હતો તેમની સખત મહેનત અને ગ્રાહકોના વિશ્વાસથી આજે અમે અમારા ચોથા શોરૂમનું ઉદ્ઘાટન કરી રહ્યા છીએ અને ભવિષ્યમાં ગ્રાહકોની જરૂરિયાતો સંતોષવા માટે હજી ઘણા શોરૂમ શરૂ કરીશું અમારા નવા શોરૂમ ખાતે વન ઓફ ધ બેસ્ટ ક્વોલિટી ઇન્ટિરિયર મટીરિયલ ઉપલબ્ધ છે અમારા માનવંતા ગ્રાહકો આરજેડી ટેક્સટાઇલ પાર્ક ખાતે આવે અને નવા શોરૂમની મુલાકાત લે તેવી અપેક્ષા રાખીએ છીએ નવા શોરૂમ ખાતે લેટેસ્ટ ડિઝાઇન ટ્રેન્ડ સ્ટાઇલનો અનુભવ કરો એક્સપર્ટ ડિઝાઇનરોને મળો અને તેમની વ્યક્તિગત સલાહ લવ તેવી અપેક્ષા રાખીએ છીએ મેં અથાણ અંદર અથાણ સ્ટાર્ટથી સ્ટાર્ટ કર્યો ત્યારે મારી પાસે કઈ નિયત ન જીન નાવ સાધન માસ હતો મારા ગજવા મારી પાસે સવા રૂપિયા નહી આફર ઓનલી તે ઘડીને આજના દિવસ એટલી મહેનત કરી મહેનત કરતા કરતા મેં એકની બે દુકાન બે ત્રણ કરી ત્રણ ની ચાર ને ચાર ની પાંચ દુકાન કરી છે અને ત્યાર બાદ બી મારી દુકાનનું નામે સીજી રેક્સિન નાખ્યું હતું સીજી રેક્સિનમાં ધંધો ધંધો ઘણો પૈસો જ નહીં તમારી પાસે ખાલી પચીસ સાડી બારથી પૈસા લઈને ઉછીને ચાલુ કર્યું તમે ત્યાર પછી મેં મારા બાપાએ જોકે બાપા તો પછી આવ્યો પણ તે પહેલાં છે ને મેં પચીસ સાડી સ્ટાર્ટ કર્યો ધંધો મેં નામ સીજી રજ્ઞ રાખ્યું અને ત્યારે આખા સુરત મારું નામ થઈ ગયું સુરતનું નામ એટલે આખા સુરતમાં જ્યાં ગુજરાત નંબર વન છે ત્યારબાદ મેં સ્લીપર ચાલુ કર્યું સ્લીપરના ફોર્મના ગયા ગાદલા સ્લીપ મારા પાંચ વર્ષ મારો નંબર વન હતો આખા ગુજરાતમાં ને ત્યાર પછી જે ધંધો એ કર્યો અને જમાયો ને આજે મને લોકો સ્લીપરમાંથી મને આઉટ ઓફ આઉટ ઓફ વર્લ્ડ ફરવા લઈ ગયા બધે ઇન્ડિયાની બહાર બધે અને એટલું ફર્યો છે ને સ્લીપરથી હું સ્લીપર કર્યું ભાઈ સ્પ્રિંગલ કર્યું સ્પ્રિંગલ કર્યું ત્યાર પછી બી મેં મારા લેઝન ધંધો ચાલુ કર્યો બહુ નાની દુકરી હાવ નાની દુકાની અને જે કર્યો ધંધો ધીમે ધીમે મેં ગોઠ બહુ કર્યો અને ઘોટ કરી એટલો આગળ આવ્યો છે આજે ભગવાન મને એટલી સારી રીતે રાખ્યું જ મને મારા માતાજી મારા ને મારા વરુષી માતાનો સૌ રાખું છું મારા વરુષી માતા મુઢેશ મારા કોરિયર માતા અને મારા શ્રીનાથજી ભગવાન અને સ્વામિનારાયણ ભગવાનને પ્રાણનાથ જે બે માં આટલે ભગવાન રોજ માનું છું અને ત્યાર પછી મારી સીધી વિઘિત દુકાન થઈ ત્યાર પછી સિગ્નેચર ડિઝાઇન થઈ બીજી એક દુકાન કરી એમાં બમરોલીમાં ત્યારબાદ મેં દુકાન કરી બીજી મારી અહીંયા આપણે આરજેડી ફેબ્રિકો ફેબ્રિકો છે અહીંયા સીજી રેકિંગ છે અને પ્લસ આજે આપણે નિવાસો પહેલા ચાલીસ વર્ષોમાં જ્યારે ધંધો શરૂ કરેલો અને આજે નવો ધંધો તમારો પૌત્ર શરૂ કરી રહ્યા છે એ બે વચ્ચેના તફાવત આપ કેવી રીતે જુઓ છો હું જોઉં છું કે જે મેં ધંધો કર્યો છે મારી ભાઈ કઈ નેતૃત્વને જે મેં મારા બાપાએ કર્યું છે ચિંટુભાઈ ઇગ્રેસ જેનું નામ છે અસલ નામ ઇગ્લેસ છે અમે ચિંતુથી બોલાવ્યું છે અને ચિંટુભાઈ અમે મહેનત કરી આજે એ આજે એનું ફળ અમને મળ્યું છે માતાજી એમને ફળ આપ્યું છે અને બહુ વ્રત કર્યો છે કઈ કઈ ક્વોલિટી આપણે ઉપલબ્ધ લોકો માટે મળશે મારે ત્યાં મારી પોતાની ફાઇલ ચાલે છે સીજી રેક્ઝિટ હાઉસ ફ્લાઇબ્રિવાની બધી ફાઇલો ચાલે છે એના લેધર છે લેધર પહેલાં છેલ્લા ગુજરાતમાં આપતા હતા સુરતમાં આપતા હતા ગુજરાત ગુજરાત આખા ઇન્ડિયામાં જાય છે અને ઇન્ડિયા આપીને બી આજે સાહેબ મારે લેધર મારું પોતાનું ચાલે છે અને મારો બાપો વર્ષમાં બે વાર ચાઇના જાય છે જર્મની જાય છે અને ત્યારબાદ બી દુબઈની અવયન અવર જઈ શકે છે બે દિવસ જઈને પાછો આવી જશે અને દિલ્હી દિલ્હી છે પ્લસ અમારે બેંગ્લોર મદ્રાસ હૈદરાબાદ સિકંદરાબાદ બધે માલ આપવા જાય છે બાય પ્લેન બાય ચાઇના અને બધું કામ ભગવાન કરીને સારું કરે છે આજે આજે આ પોષપારી પહોંચે પહોંચ્યો છે મારે આશીર્વાદ આપું છું કે કાયમ હોવી ત્યારે કાયમ કરો રડતો રહી એ મારી શુભેચ્છા લોકોને અંતમાં શું સંદેશ પાઠવશું સુરત અંતમાં શહેરમાં સંદેશ એવો પાઠવું કે મારા સંદેશ ધંધો કર્યો છે હું બહુ ખુશ છું અને સુરત બધા મને લોકો ઓળખે છે આજે મારું નામ તો છે પણ મારા બાબાનું નામ બહુ ઇન્વિટેશન આવેલું કે અમે લોકો બહુ મોટું ઓપનિંગ કરવાના છીએ મેં ચાલ એકવાર આવીને જોઈ જવું જોયું તો અહીંયા એટલી બધી મસ્ત ઇન્ટિરિયર સોફાસ ને લાઇટ્સ ને એટલું એ લોકો યુનિક એમાં રાખ્યું છે મીન્સ કે મતલબ તમારે તમારા ડીમ હાઉસ ને અગર એક લેવલ અપ રાખવું હોય તો તમે અહીંયા આવીને શોપ કરી શકો છો થેન્ક યુ આપણે શું જોયું અને શું ખરીદવાની આ ઈચ્છા રાખો સ્પેશિયલી મને અહીંયાનો સોફા બહુ ગમ્યા અહીંયાનો સોફા એટલા મસ્ત છે અમને તમે તમે બેસો ને તો તમને એકદમ આમ બોડી રિલેક્સ થઈ જાય તમારી અને મટીરીયલ્સ અને જે એ લોકો શેપ આપે છે બહુ મસ્ત આપે છે આપ સુરત શહેરની જનતાને શું મેસેજ પાઠવશો સુરત શહેરની જનતા અગર તમારે થોડુંક પણ આમ થોડોક બજેટમાં ખર્ચો કરીને પણ બહુ મસ્ત ક્વોલિટી યુઝ કરવી હોય તમે તમારા ઘરને એટલું અલગ સ્ટેન્ડર્ડ આપવો હોય ઇટ્સ લાઈક જર્મની સ્ટેન્ડર્ડ તો તમે અહીંયા આવીને પરચેસ કરી શકો હેલો સુરતના નિવાસીઓ હું જીને ઇગ્નેશ કપાડિયા હું અમારું આજે આ શોરૂમનું ઉદ્ઘાટન છે અહીંયા આરજેડી ટેક્સટાઈલ માર્કેટમાં અમે ઉપલબ્ધ છે મારી થર્ડ શોરૂમ છે અમારું સેકન્ડ અહીંયાથી લેફ્ટમાં જે ફેબ્રિકો છે એ ટોટલી રેગઝીન શું છે એ રિટેલનું ચાલે સૌથી ફર્સ્ટ અમારું ઉદનામાં એ સીજી રેગઝિન આવશે જે મારા દાદા ડેડી દાદી એ લોકો ત્રીસ ચાલીસ વર્ષ પહેલાંથી ચાલુ કરેલું ભગવાનની આજે કૃપા છે કે આજે અમે ત્રીજું શોરૂમ ખોલી રહ્યા છે નિવાસન પહેલું બે રેગઝીન હતું ટોટલી ત્યાં રિટેલમાં છે આ અહીંયા તમને બધું ફર્નિચરનું મળશે અમારે પોતે બી બનાવે છે પ્લસ જર્મની ચાઈના ટોક્યો બધેથી ઇમ્પોર્ટ થાય છે તમે

સોફાસ છે ટેબલ છે ચેર્સ છે બધું બહુ છે ઇન્ટિરિયરનું બી અમે કરીએ છીએ તમે આવી શકો છો રેગઝીન બી અમે વેચીએ છીએ અલગ અલગ અમારા ખુદના કેટલોગ્સ હોય છે એ બી ઇમ્પોર્ટ થાય છે બધી અલગ અલગ જાતની વસ્તુઓ મળે છે કેટલા વર્ષોથી આપણે સુરત શહેરમાં આ કામ ચાલીસ વર્ષ નાઇન્ટીન સેવન્ટી નાઇન કે નાઇન્ટીન એટીમાં સ્ટાર્ટ કરેલું મારા દાદા દાદી દાદા દાદી જે શરૂઆત કરીને આજે તમે જે કરવા જઈ રહ્યા છો એ બે વચ્ચે તમને આમાં શું ડિફરન્સ દેખાઈ રહ્યો ડિફરન્સ તો બહુ છે જ્યારે અમે સ્ટાર્ટ કરેલું ત્યારે એકદમ નાની જગ્યામાં કરેલું એક એટીએમ જેટલું એટલું સાઈઝ હતું સો ત્યારે ખાલી એકદમ નાનું પ્રેગઝિન્સનું કરેલું ભગવાનની કૃપા રહી તો દાદા દાદી આખું સાઈડ કર્યું એને એક દુકાન બનાવી જે હીરાપુરમાં હીરાપુરામાં હતી ટ્વેન્ટી ટેન ટ્વેન્ટી ફિફ્ટીન સુધી પછી ટ્વેન્ટી સિક્સટીન અમારું ઓફિશિયલ ફર્સ્ટ શોરૂમ સ્ટાર્ટ કર્યું શ્રીજી રથી નાઉ ઉધનામાં એ પછી મારા ડેડની બહુ જ હાર્ડવર્ક છે બહુ જ એમને હાર્ડવર્ક કરી છે કે એકનું વિથિન અ ડિકેડ લાઈક ધ વર્ષની અંદર થર્ડ કોલેજ છે બહુ મોટી વાત છે ઇઝ માય ઇન્સ્પિરેશન ઓબ્વિયસલી મેં ફેમિલી હેઝ બીન માય ઇન્સ્પિરેશન બોજ રોજ શીખવા મળે છે એમના પાસેથી હોપફુલી ભગવાનના આશીર્વાદથી હું આવા જઈ ત્રણ ચાર ખોલીશ ચાર પાંચ વર્ષ ભવિષ્યના તમારા આના માટેના શું બીજા પ્રયત્નો રહેશે તમારી ક્વોલિટી વિશે પણ થોડી વાત કરો અમારી ક્વોલિટી વન ઓફ ધ બેસ્ટ છે જેમ મેં કીધું કે કેવા પૂરતું ને બીકોઝ અમે બહુ જૂના છે તમે કોઈ બી સુરતની ગુજરાત કશે બી પૂછશો અમારું બહુ મોટું નામ છે ભગવાનની કૃપાથી સો ક્વોલિટી બેસ્ટ છે પોતાનું બી છે કીધું ઇમ્પોર્ટેડ છે બહુ સારી મળશે તમને પછી અંદર વ્યૂ બી આખું કરાવું કેવું રહેશે એન્ડ